જતા રહ્યા તો હું જીવી નહીં શકું ભાવ દર્શાવો કહે છે એ કઈ કઈ તમે ભરતજીને ભલે ગાદી સોપો પણ મારા રામને વન નો કઈ તારો એ ભલે ਨਨੋ ਦੇ ਮਰ ਰਾਮ ਨੇ ਹੋ ਜੀ ਕਹਤੇ ਤਰੋ ਭਰਤ ਜੀ ਮੋਲੇ ਨੇ ਗਾ دیے ਜਾ ਮੇ ਵਨੋਲੇ તોરે અયોધ્યા બીજું ઉતારી દોરે અયોધ્યા બીજું આપી ઉતારી દોરા વૈષ્ણવ જેવા મહારાજા કહે છે કે દેવી કઈક બીજું માગી લો તમને મન ગમે એ માગો તમે કેશો ને હું આપીશ એમાં કોઈ કચવાટ નહીં હોય કારણ કે રઘુકુલ રીતિ છે ને હું અવશ્ય આપીશ હું અચને બંધાયો છું કેતા હોય તો બીજો અયોધ્યા બનાવીને આપી દઉં પણ મારો પ્રાણ સમા પ્રાણ મારાથી જુદું ન માગો કારણ કે રામ જતા રહેશે તો સમજો કે તમારે પણ એવા વસ્ત્ર ધારણ કરવા પડશે કે જે જીવનભર તમને પસ્તાવો થશે આ સૌભાગ્યના ચિહ્નો આજે ત્યાગ કર્યા છે કાયમીક માટે ત્યાગ કરવા પડશે એવા મોત ને હું ગ્રહણ કરી લઈશ કે રામ વિના મને મારું આ જીવન વ્યર્થ લાગે હું જીવીશ નહીં દેવી મારું મોત ન બગાડો તભી જલનાપા

દેવી દયા કરો દયા કરો સિદ્ધ ને નાગણ બનીને સંતાપો છો આવું દુઃખ ના દો મારા